શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પગપાળા યાત્રિકો માટે દર્શન, રહેવા અને જમવા માટે પાર્કિંગ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. મેળામાં યાત્રિકોને તમામ પ્રકારની સેવાઓ અને સગવડો સુનિશ્ચિત કરવાના ભાગરૂપે આજરોજ અંબાજી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ભાદરવી પૂનમિયા સેવા સંઘ ટ્રસ્ટની વાર્ષિક જનરલ સભા યોજાઈ હતી. આ સંસ્થામાં 1500થી વધુ સંઘોનું રજીસ્ટ્રેશન થયેલ છે. પોલીસ દ્વારા સીસીટીવી, ડ્રોન અને 24 કલાક રાઉન્ડ the clock માઈ ભક્તોને સુરક્ષા પૂરી પાડશે. સમગ્ર મેળા દરમિયાન માઈ ભક્તો ડાબી બાજુ ચાલશે અને ડાબી બાજુ જ સેવા કેમ્પ રહેશે. મેળામાં સ્વચ્છતા અને કહી શકાય કે સુરક્ષાને લઈને પણ તંત્ર તરફથી પૂરતી તૈયારી કરાઈ છે, જેને લઈને અંબાજી ખાતે ભાદરવી પૂનમિયા સેવા સંઘ ટ્રસ્ટની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. આ સભામાં ગુજરાતભરમાંથી આવેલા સંઘના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
પૂનમિયા સંઘ અને જિલ્લા વહીવટી તંત્ર વચ્ચેની એક આ બૃહદ બેઠક હતી અને વર્ષોથી આ પરંપરા છે અને એ આ પરંપરાના કારણે ખૂબ ઓછા સૂચનો અને જ્યાં આગળ તકલીફ પડતી હતા એના સમયાંતરે એના સોલ્યુશન થતા ગયા છે. એના કારણે આજે જે સૂચનો આવ્યા, 2 થી 3 સૂચન હતા, એ પણ બહુ એવા મોટા નહોતા જેના કારણે કોઈ પણ એવી મોટી તકલીફ પડે અને એ સૂચનોને આમેજ કરી અને એસપી શ્રી અને કલેક્ટરશ્રી બંનેએ કહ્યું છે કે એ બાબતનું પણ પૂરતું ધ્યાન સરકારશ્રી તરફથી અને વહીવટદારશ્રી તરફથી રખાશે. અને અંબાજી જેવું શક્તિધામ હોય, 51 શક્તિપીઠ પૈકીનું એક, લોકોની આશા, શ્રદ્ધા અને આસ્થા હોય, એટલે દુનિયાનો સૌથી મોટો મેળો જ્યારે અહીંયા યોજાવા જઈ રહ્યો હોય અને સતત 8-10 દિવસ સુધી આ ચાલતા મેળામાં વહીવટી તંત્ર પણ ખૂબ મોટી કસરત કરી, મોટું કામ કરી, મોટી વ્યવસ્થાઓ ઊભી કરી અને આખી વ્યવસ્થાઓ ઊભી કરતી હોય ત્યારે તમામ પદયાત્રીઓને અને સાથે એક સરસ વ્યવસ્થા સુંદર એ થઈ છે કે દરેક સંઘોના પ્રતિનિધિ અહીંયા આવી અને જે પણ કોઈ વાત થાય એ પ્રમાણે જ્યારે એ પદયાત્રા ચાલુ કરે એટલે એને આમેજ કરી લેતા હોય છે. એના કારણે સુખ, શાંતિ અને સરળતાથી આખી પદયાત્રા થતી હોય છે.
આ મિટિંગનો ઉદ્દેશ એક અને માત્ર એક જ છે કે વહીવટી તંત્ર દ્વારા જે પણ આપણે નીતિ નિયમોનું અમલ કરવાનું હોય છે એને સંઘો સુધી આપણે પહોંચાડી શકીએ. ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ વહીવટી તંત્ર અને સંઘો વચ્ચે સંકલન કરી અને સંઘોને વધારેમાં વધારે સુવિધા મળે અને ખૂબ સારી રીતે જગતજનની જગદંબાના ધામમાં આવે એ જ આ ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ છે.